તો ગુજરાતમાં ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર થઈ ગયું છે, ત્યારે પરિણામને લઈ અત્યારે વિદ્યાર્થીઓમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ ખેડામાં જિલ્લા શિક્ષણ અધિકારીની ગંભીર બેદરકારી સામે આવી છે. ત્યારે ખેડા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ 12ના જાહેર કરેલ પરિણામની યાદીમાં ગંભીર ભૂલ સામે આવી છે. તો ખેડામાં 618 ગુણ સાથે દ્વિતીય ક્રમાંકે પાસ થયેલ દીકરીને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી નથી. ત્યારે આ જાહેર કરાયેલ વિદ્યાર્થીઓની યાદીમાં તેનું સ્થાન આપવામાં આવ્યું નથી. ત્યારે નોંધનીય છે કે પટેલ કૃતિ અશ્વિનભાઈ મૂળ રીતે જિલ્લામાં બીજા ક્રમે આવી છે. ત્યારે કૃતિ પટેલ 99.97 ઓવરઓલ પર્સન્ટાઇલ સાથે બીજા નંબરે ટોપર છે, પરંતુ તેને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી યાદીમાં સ્થાન આપવામાં આવ્યું નથી. ત્યારે યાદીમાં નામ જાહેર ન કરાતા વિદ્યાર્થીની અને પરિવાર નાસીપાસ થયો છે.
મારી દીકરી કૃતિ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી હતી અને 9/5/2024ના રોજ જે પરિણામ જાહેર થયું તેમાં તે સારા ગુણ સાથે શાળામાં બીજા નંબરે પાસ થયેલ છે અને તેનો 10 તારીખે પેપરમાં જે પ્રેસ not આવી એમાં ખેડા જિલ્લાના 3 ટોપર વિદ્યાર્થી તરીકે પ્રથમ ક્રમાંક શારદા મંદિર 619 માર્ક સાથે શાહ કાર્તિક છે અને બીજા નંબરે નોલેજ સ્કૂલનો વિદ્યાર્થી 613 માર્ક સાથે સેકન્ડ છે અને 603 માર્ક, 608 માર્ક સાથે ત્રીજા નંબરે છે જે છોકરી છે. હવે મારી પુત્રી કૃતિને 618 માર્ક્સ આવેલ છે, તો એનું બીજા નંબરે સ્થાન હોવું જોઈએ એમ, તો એ આવેલ નથી, બરાબર. તો આ પેપરનું જે ધ્યાને આવવા પછી અમે મીડિયા કર્મચારીનો સંપર્ક કર્યો તો તેમના દ્વારા અમને જાણવા મળેલ છે કે ડીઓ કચેરી દ્વારા અમને જે પ્રેસ not મળી છે તેના આધારે અમે આ છાપેલ છે.